જે ગબ્બર આવ્યો, કોઈ પાછળ તો આવતો જ નહીં કે.
કોઈ નહીં આવતું. આ તો ગોમ છોડી મેલ્યું એટલે હવે કોણ આવતું હોય? ગોમ બદલી કાઢ્યું આપણે તો.
આપે ઘણી ચોરીઓ કરી.
હા.
તે છે ને પેલો સરપંચ ગોમનો હારો હતો, તે આપણને છૂટા થયા.
છૂટ્યા ત્યાં તે વળી હારું થયું, નકર ઈ નહીં લેબરા બોધીને મારે હોય હું.
ગોમમાં તળી પાર થઈ ગયું, આપણે બેવાને ખબર છે ને?
તડી પાર એટલે જબરજસ્ત તડી પાર થઈ ગયા આપણે તો.
ના હોય તો આવું છે ને, બાજુના ગોમમાં આવ્યા છે.
હા.
તે કોઈક ધંધો તો કરવો જ પડશે.
ધંધો તો કોક કરવો જ પડશે, નકર ખાધું હું આપણે તો.
નકા આપણે તો આપણા ગોમમાં જઈએ કે એવા નહીં.
ગોમમાં તો નહીં જવાય એવું, પણ હું કહું છું, ધંધો કરવો તો કરવો કયો?
હા. ધંધો ના હોય તો કોઈક કરીએ, ના હોય તો આ જ્યોતિષનો અંબાઈ છે.
જ્યોતિષ તો?
હા, જ્યોતિષનો ધંધો બહુ ચાલે એવો છે.
પણ જ્યોતિષ નું ચો ફાવે છે આપણને વળી?
હા, પણ ભાવતું નહીં, પણ બાજુના ગામમાં શું ખબર છે કે અરે જ્યોતિષ છે કહું છે.
વાહ, એ વાત સાચી છે.
રાન
આપણને તો ખબર નહીં, પણ ઈવોને તો ખબર કે આ જ્યોતિષી કે નહીં.
રાન આપણે ઠંડ છે, હવે ગામમાં તો બચીએ, ગામમાં જઈએ કે એવા નહીં, કોઈક તો ધંધો ચાલુ કરવો પડશે.
એ વાત સાચી. આની કોક તો કરવું તો પડશે. પણ હું કહું, આમ તો થોડું જ્યોતિષ થોડું આવડતું હોય તો મજા આવે પાછી.
ના હોય. હા,
એવું એમ તો બહુ મજા આવે.
એ તો અટ્ટા સટ્ટા છોડી મેલવાનું.
જેમ તે હું કહું, પણ જ્યોતિષ હું રહે છું ચોખ્ખું કહું તને જો હું.
હવ. જ્યોતિષ તું રે તું તાર હું હતું છે, પણ આપો પૈસા કમાવાના છે ગમે તે કરીને.
હા, કેમ કે જ્યોતિષનું હું બધું મને ખબર થોડી થોડી, તો આવું બધું હાથ જોઈએ ને ઓમ કરીને ઓમ કરીને એવું બધું આપણને આવડે થોડું પાછું.
તો આપણને પૈસા પડ્યા છે 1000-1500 રૂપિયા કે ને.
પૈસા તો પડ્યા છે ને.
આઈડિયા હું લાવું.
એટલે હનો આઈડિયા વળી?
જ્યોતિષનો થોડો આઈડિયા હું આલું તને.
એટલે એવું કરવાનું, પણ તું કે તાને ખબર પડી મને.
કોક છોકરો આવે, કોક ડોહલો આવે ને, તો શું કરવાનું ખબર તારે?
હા, શું કરવાનું?
500 નોટ ના હોય તો હું મેકી આવું, બરોબર?
આગળ જઈને.
હા, આગળ જઈને.
હા
અને તારે જ્યોતિષ એને ડોહાને એમ કહેવાનું કે તમે આટલા થોડા આગળ હેડશો એટલે તમને 500 નોટ મળશે.
હા, હવે જબરજસ્ત પ્લાન લઈને આવ્યો તું તો આ બધો.
પ્લાન તો ઊંચો, આ ચોરીઓ કરીને થાકે છે, હવે આ કરવાનું.
હા, એટલે એને એવું લાગે ખબર છે કે આને ભવિષ્ય જોતા આવડી ગયું છે.
હા, એક ડોહો પકડાઈ જાય ને એટલે સમજી લેવાનું કે આખું ગોમ પકડાઈ ગયું.
હા, એટલે એક ડોલામાં પકડ્યો એટલે બે જણાને તો કહેવાનું જ છે કે એટલે બે જણા તો આપણા વાર આવવાના જ છે કે આવશે એટલે આપણા પૈસા વધવાના જ છે કે
હવ, આપણે ફ્રી ઓછી જ રાખવાની, એટલે સટ સટ આવું માણસો.
એ ઓછી રાખીએ કે તાને જ પબ્લિક આવે કે ને કે આ ગોમાં લુખવાડ જેવું લાગે છે પાછું.
આપણે 5,000ના 10,000 કાઢવા પર કાઢ નાખવા, પણ 50 લાખ રૂપિયા જેવું લઈને જતું રહેવાનું અહીંથી.
હા, 50 લાખ થયો ને એટલે ગોમ ફરાર ફરાર થઈ ગયો.
હવ, આપણે ગમે નાહી તો જ્યાં છીએ, તળી પાડતું છે આપણા પર કેસ તો ગમમાં.
હા, એ ગોમ ફરાર થઈ દેવાનું. તે હું કહું ખબર હે? આ હોય સોયલો જબરજસ્ત પાછો વલ્લાને છે, તે હું કહું હોય તો બેઠક કરીએ.
હા, હારી બેઠક થાય એવી તો મસ્ત બેઠક થાય એવી છે.
હા, મંદિરે છે એટલે બેઠક કરી દઈએ હોય.
તો આ રસ્તો તો છે, આજુબાજુ વાળા આવતા હોય ક્યાંક આ ડોહા બે બે હ્યા છે, તો કોક પૂછતી જો કરા કે આપણને કાં હોય એવું લેવા બે હ્યા છો, તો આપણે યન ના હોય તો જોણ કરશું કે આ રીતે આયા છીએ અમે.
આવવાના તો સીધ કે. હા હા, હું કહું આપણે બેહીએ, આપણે વાટ જોઈએ, ડોહો આવે છે છોકરો આવે, પછી એ પ્લાન આપણે રચીએ હોય એનો બેઠા બેઠા, બરાબર?
હા, એ આપણને આવે તો.
હા, રેટ.
પણ હજી લગન તો કોઈ આવી નહીં.
અલે આવશે લે, આ મંદિર છે અને ગામમાં વલ્લો વચ્ચે વચ્ચે બેઠા છે, કોક તો આવશે કે નહીં આવે દર્શન કરવા હોય લે.
વલ્લો છે એટલે ગમે તે એકાદો તો આવશે જ.
આવશે આવશે એટલે આમાં
અને આ ગામમાં પૈસા કમાવાના દબાઈને ખબર છે ને?
દબન એટલે આપણે ટાર્ગેટ નહીં મૂક્યું, 30-40 લાખનું ટાર્ગેટ મૂક્યું છે. આમ આવી ગયા 30-40 લાખ એટલે ફરાર.
હા, ઓયથી ફરાય, આગળ જઈને બંગલો રાખવાનો શોખ, જમીન બમીન રાખી દેવાની.
હા અલ્યા કોક સારું દેખાય તો ખરું, એક છોકરો, તું જલ્દી જા અને પેલું નોટ મૂક્યા, જલ્દી જા.
ના હોય તો 500 મેકતા આવું.
અરે જલ્દી તું મૂક્યા ને તો પાહન આવી જાય પછી.
હા, લજ આવું પૂર
અરે જલ્દી જા, જલ્દી જઈ પાછો આવજે, પાછો ખબર ના પડવી જોઈએ એના પાછી.
ખબર નહીં પડે.
અલ્યા
મેકીને આતો રેશું, મેકીને આતો રેશું.
આવતો ને. અરે હવે પેલા આપણે આવીએ ને એટલે આપણે પ્લાન રચી દઈએ.
હા, પ્લાન તો આપણે કીધું છે ને,
ઓહો આવ્યો આવ્યો, બંધ થા તું, બંધ થા.
શેમ આટલા બેહી રહ્યા છો તમે?
કેમ લે ભાઈ, અરે હાડી જેવો શર્ટ પહેર્યો હતી એ લે, આવો ટીપકો ટીપકો વાળો જેન જેનો.
તમે બહારથી આવ્યા તો જો આડી જ્યાં બોલતા ના પાછા.
એ તો એના બેરાનો છે ને, હાલ્લો હા ને એનો શિવરાયો છે.
અરે આવી ફેશન આવી વળી, આવી વળી.
નવી ફેશન આવી છે.
ફેશન નહીં,
અને તો અરે બોલ,
હું જાઉં છું આમ ઘેર જાઉં છું.
તને ખબર છે અમે કોણ છીએ?
કોણ છો તમે?
હું બધું ભવિષ્યવાણી બધું મને ખબર પડી જાય, તારા આગળ હું થવાનું કે હું નહીં થવાનું, બોલ. બધી મને ખબર પડી જાય,
તે આમ બધું થઈ જાવ આમ.
બધું થઈ જાય તારે.
બધી મને ખબર પડી જાય.
ખાલી એક વાર નો હાથ જોઈ લીધો ને જ્યોતિષ ને,
તું આટલો તું અહીં બેસી જા, તું અહીં બેસી જા હાલ હાલ.
હા લ્યો, મારા જોઈ લેજો મારા.
હાથ આગળ કરે. હા, તારા હાથમાં એમનું નિશાન થાય એટલે તારું નસીબ વાળું બહુ ઊંચું લાગે છે મને, એવું કેવું થાય.
એટલે આની નિશાન જામ
તારા હાથમાં એમ આવે, એમ આ એમ આવે ને, જેના નસીબમાં એમ હ એનું નસીબ બહુ ઊંચું હોય પાછું.
તે એમાં હોનું દરજે
અલ્યા આ તો ગોડો છે લે આ તો.
કોનું ના જરા એ કી ઓફર તો
તાણ.
તું પેલા મારી વાત ઉપર, અને હું તને પેલા એવું કહું,
ખરો.
હા
આ બાલ બાલ જેના કરાવી દે તારું નસીબ બગડી જાય પાછું.
તમે એટલે શું થાય?
બાલ તારા જેના જેના કરાવી દેવાના હો ને. ખબર છે, હું પાછું કમ્પ્લીટ કહું છું પાછું. જો તું કોઈથી આગળ જાય ને, કોઈથી આગળ એટલે થોડી જ વારમાં તને એક નોટ જડશે, પૈસા જડશે, તને પૈસા જડશે.
હા પૈસા
અને તને પૈસા જડશે ને એ તું બીજી વખત મારા પાસે આવજે.
કોને વાટમાં મેલ્યા પૈસા 10,000 છે તમે?
આ કીધું એ કર કે તને જરા તો માનવાનું.
અલ્યા ભાઈ તને ખબર નહીં પડતી, તને હાલ વિશ્વાસ નહીં થાય મારા ઉપર લે, પણ તને પૈસા જડશે ને તો તને વિશ્વાસ થશે કે અરે ભાઈ સાચું બોલતા હતા.
હા હમ પછી વિશ્વાસ આવે કે એમના મેં જરા વગર હું મને વિશ્વાસ આવે
તને પછી વિશ્વાસ થાય કે નહીં થાય કે મને બધું દેખાય આગળનું બધું, એમને તો કઈ અમે નહીં બેઠા હોય ને કોઈ.
ના.
તાર
એ તો બધું હાથ જુઓ ને એટલે વાત પતી જાય, બધું તને ક્લિયર
હું હાથ એટલે મને એ ખબર પડી કે તારા લગન થશે કે નહીં થાય એ બધી મને ખબર પડી લે.
એ તો કહી દો શામ થયું લગન.
એ હાલ ના કહેવાય લે ભાઈ, તને ખબર ના પડી છોકરા હાલ.
હાલ ના કે હાલ તને એક કોમ આલ્યું ને એટલું કર.
તું હાલ હોયથી
હારડો હું જઉં.
હાલ
જા, તું ઘેર જોઈ છે ને, તું ઘેર જા, તને રસ્તામાં પૈસા જડશી ને તો તું મારા જોડે આવજે બીજી વખત જાય હો ને, આવજે પાછો.
હોવે. હારડો. હા, હારું હારું.
હા રે.
જો ગબ્બર, અરે છે ને મને લાગે ગોમનું પેપર લાગે છે.
હા, પેપર એટલે જબરજસ્ત પેપર લાગે, એટલે ફૂંકન લાગે છે. આ તો એવું જ લાગ્યું મને પાછું.
જો આમ ગલ્લા ગલ્લા સાપવા લે એમાં અરે ગલ્લા ગલ્લા ફૂંકાય એવો છે.
ગલ્લા ગલ્લા ફૂંકી દે ને આપણે તો નોમ આપણો હોય ચપકી જવા મને એવું લાગે છે. અને પેલો જ માણસ ખતરનાક ભેગો થઈ ગયો છે.
ચાલ અને આપણે કોમ કમ્પ્લીટ કરી દે, 500 નોટ તો મેકી જ દીધી છે.
હું કમ્પ્લેટ એટલે પ્લાનના હિસાબથી તો કમ્પ્લેટ કોમ હેડી જ નીકળ્યું છે આપણું તો.
એ જહાડ ગમો ગમો કે હા ને એટલે માણસો આમ લાઈન લાગશે અપાઈ તો લાઈન.
હા, લાઈન એટલે તો હોય વેટિંગમાં ઉભા રહે છે બધા.
પણ કીધું છે ને પૈસા લઈ લેવાના બરોબર.
હા,
ફ્રી 500 આલ્યા છે હાલ તો આપ, પણ ફ્રી વધારે દે છે તારે.
અરે વધારવાના એટલે જેમ આપણો નોમ આપણો ઊંચું થાય ને એમ એ પ્રમાણે પૈસા વધારવાના, પેલા ના પૈસા વધારાય લે.
હા એટલે પૈસા તારે કહેવાનું પાછું, નકર હું બોલે તો લોચા પડશે.
એ તો હું કહી દે તું જબર, તું જો ને ખાલી આ પ્લાન કેવો હેડે છે આપણો, તું જો ખાલી હમણાં હાલ.
ઓ પૈસા વિશે તારે કહી દેવાનું બરોબર. એ જઈને હમણાં આવશે, તું જોજે એકાદો તો મોકલશે જ.
એ તો હમણાં એ આવશે ને એના ગાડી 5-10 માણસો બીજા લઈને આવશે, તું જો ખાલી.
એ તો આવવાના જ છે. તું બે ગોવા કર બે આવવાનું જ છે.
ઓય જ બે એવું છે હવે તો, ઓય તો ઓય ને ઓય બે એવું છે ને, ઓય ને ઓય બંગલો બનાવી દેવું.
ખાવાનું બાવાનું બધું આવશે હોય કન.
એ તો બધું ઘેરથી આવી જવું હોય તો 52 પકવાન હોય હાજર કરી દે બધી પબ્લિક. તું જો ને ખાલી હમણાં
પણ તારે હોય કે બેરા લાલ ના થાય એવું કરવાનું છે.
લાલ નહીં થાય, લાલ તો બંગલો બનશે હોય તો, લાલ બૈરા નહીં થાય હોય.
ઓહો નકર માર મારી છોડીઓ પાય નખી પારકા ગમમાં તો.
ના ના હોય, લાલ બંગલો બનશે, શાંતિથી રહેવાનું હોય. આ તો જિંદગી ધંધો થઈ ગયો આપણો હોય હવે તો.
ઓહો નકર છે ને આપણે પારકા ગમમાં તો પાછું ખબર છે ને બોલાય ના વધારાનું.
બોલાય ના, પણ વાત સાચી છે. પણ હવે આપણો તો કોમ હારે સારું છે પાછું બધો કરતો તો
ગમો કાઠું તારા થવા જેવું તો જ્યોતિષ તને બનાવે છે મી.
હા રે, હવે પેલો શિખર એ મારે એક જ વાત છે કે એ આવે ને એટલે આપણો થોડું આગળનું બધું વધારીએ છે, વિધિ પ્રમાણે આપણે આગળ વધારીએ એવું કેવું તારું?
હા આબા જાય ને શું કીધું વિચારી નક્કી આપો બે.
હા, એટલે હાલ એને આપવા દે હવે શાંતિ, એટલે કે થોડો આરામ બારામ કરી લઈએ એવું કેવું.
હવ ના હોય તો તું ઊંઘ.
ઊંઘવું તો પડશે જ મારે હવે. હું ના ટેકન દઈને હું થોડું આડો પડું.
હવ હા તે આડો પર લે.
હા, ના ના, હોય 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 ઘણું થઈ ગયું મારે તો.
હા રે.
આયા છે ભવિષ્યવાણી કરવા લૂંટવા બેહી રહ્યા છે. શી કરું? મને કે 500 ની નોટ જડશે આગળ. ઓછી 500 ની વાટમાં કોકને મેકી દીધી હતી. મને તો જવા દેજે ઘેર, ફટાફટ જવું તે મને ખબર પડે અરે સાચું બોલે છે ખોટું બોલે છે. હઈ હઈ, હા વાત તો સાચી છે ને. આ તો પેલા બે જ્યોતિષ આયા છે ને જ્યોતિષ, તે પાછા શેવું શેવું કી આગળ જજે કે બેટા કે 500 નોટ પડી હ. તે હાલા મન તો શેવું લાગ્યું કે કોને 500 નોટ મેલી હ, પણ આ તો સાચું કેટલી 500 ની નોટ જડી મન તો.
અલે આ ગોબર,
બોલો વેલા બા.
ખુશ લાગે છે આજ તો જબરજસ્ત ખુશી ખુશી થઈ ગયો છે.
આ તો મને પેલા બે જ્યોતિષ ને એવું કીધું કે 100 મહિને 500 ની નોટ વાળી કે બેટા કે તું આગળ જજે તે 500 ની નોટ જડશે.
હા, ના ના, આગળ જજે 500 ની નોટ જડશે એમ કેતા હતા.
ઓહો વેલા બા એવું કીધું મને તો.
તે રે સોકણ છે, મન તો કેમ હું જઉં,
પેલા વલ્લા ને
મારે જોવરાવું પડશે.
આ પેલા વલ્લા ને હશે વેલા બા.
પેલા ગોમના વલ્લાને ચલ
ઓહો ગોમનો વલ્લો પેલો મોટો છે પેલો.
ને એનું મંદિર છે ઈકણ જ ને.
હા એકણ જ.
હારે હું જઉં, હું એ જોવરાઈ દઉં કે તારે બધું જોવું છે ને?
હા જો તા વેલા બા હો જોરે દેજો બધું જોવું બધું.
હારે હું જોવરાઈ દઉં.
બઢિયા કોઈ આવતું એને એ કંટાળ્યા બેઠા બેઠા.
બોલ. અરે કંટાળે હું એ જબરજસ્ત કંટાળે. પેલો શીખર જાનનો જોશે શીખર.
એ સાપુ અવરું હતું કો,
ના આવશે આવશે એમ તો પાછું
આમ તો સાપા જેવો જ લાગતો તો.
આવશે એમ તો હાલ નહીં તો પછી તો આવશે કે નહીં આવે રે.
ના હોય તો કંટાળે આવું તું ગીત ને ગઈ લેજે એકાદું, ના હોય તો.
પણ હું ગીત ગયો પણ એક શરત, તારા ફુંદરી મારવી પડશે હોય પાછી.
હા ફૂંદરી માર દઉં, આમ કઈ ફૂંદરી મારી દઉં, ફૂંદરી મારા.
મારી દો છે.
હા માર દઉં.
હા રે. એ નદી કિનારે નારિયેલી રે ભાઈ, નારિયેલી રે.
પાઘડીયા છૂટી ગયું ને ગબ્બરિયા.
આ અલે પાઘડી છૂટી જ જાય તો આ ગીત કેવું હતું પણ તું એ પણ અલે ગીત જોમ્યું તું ને એક તો તું વળી બંધ કરી દો હજી વચમાં.
ઉભો હું તૈયાર થઈ જાઉં, કોઈ આવ્યું નહીં. પણ પાઘડું છૂટી ગયું, અમે કોક આવે તો
અલે પાઘરું છૂટી જાય ને કે ધોતી ને કરી જાય એ તો ગીત ફુંદરી મારી એટલે પણ બંધ ના થવી જોવે. લે
મને લાગે છે આવશે આવું કોક.
ચાલનો આવે નજર મારજે આ બાજુ ચોક. આ
આયો આયો આયો.
મને વાત મળી હતી વારે વારે ગોમમાં તો તમે બે જણા જોવો છો.
તારા હું જોઈએ છીએ અમે વળી.
ઓવા ડોહાબા જોઈએ છે ને,
અરે જ્યોતિષ તો મને એમ પેલા એને ભાઈને કીધું, પેલો ગોબર હતો ને અમારા ગોમનો, એને કીધું મને પેલો ઠેલી લઈને આવે 500 ની તમે નતું કીધું કે 500 ની નોટ જડશે જડી, તે મને આગળ હોમું મળ્યો તે ખુશ ખુશ થઈ ગયો તો પાછો એ તો.
ઓવો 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 મી ના ભવિષ્ય જરી ના જરી કે બોલ. એ જરત કરતા ને અમાર ભવિષ્યવાણી એટલે વાત પૂરી થઈ જાય ગોડા.
તે મારા જોજો, લેજો, જોઈ લેજો.
અલે આ વળી કપા ના બતાવવાનું હોય એટલે ગોડો
કપાર નહીં જોતા,
તાને તાણ ચોકણ જોવો તમે.
શીખું તું તો લે ભાઈ. અલે હાથ જોવું પડે લે ભાઈ.
હા તે લ્યો, હાથ જોઈ લ્યો, લ્યો લ્યો તમે જોવો કે.
અરે એ નહીં જોતા લે, એ નહીં હું જોઉં છું ભાઈ, તને ખબર નહીં પડતી ને એક તો ઉભો રે.
મો નહીં જોતો.
તારા હાથમાં એ આકાર છે, એ આકાર છે. હું તને કહું ભવિષ્યમાં તારા આરે જતું રહેલું ટાઈમ છે, હું અત્યારે હાલ તને કહું છું.
હા
બોલ, તું એ બેસનામ જોતો 10 દાડા પહેલા જોતો નતો જો બોલ જોતો ને
હા, કયો કયો જોતો ઓહો, જોતો જોતો જોતો.
એમાં મને એક દેખાય કે ઈકણ શીરો ખૂટ્યો હતો, શીરો ખૂટ્યો તો નતો ખૂટ્યો?
હા, હીરો ખૂટે તો ખૂટે તો ખૂટે તો.
બોલ ભાઈ, વાત સાચી પડી ના પડી?
વાત સાચી છે.
સાચું હોય તો જ કહેજો પાછા.
સાચું સાચું, ખોટું ના કહું હું.
ઓહો
ઉભો રે, તું મને બોલવા દે. એમાં તું આ ભાઈ છે ને, ભાઈ હે
હા,
હા
બખડિયું પડી શીરો ખાઈ ગયો તો બોલ,
ખાઈ ગયા તા?
ખાઈ ગયો તો હું તો.
બખડિયું પડી પાછું કોઈ નહીં કોઈ નહીં.
સાચું બોલજો, ખાઈ ગયા હોય તો પાછા કહેજો.
મારે તો ખાવા જોવો જ છે પાછું એટલું તો.
કમ્પ્લેટ જોતી જ છે, તમારે કમ્પ્લેટ કરી
ઓમાં તું અમારા
હા તે બીજું જુઓ કે પણ મારે તો ખાવા તો જુઓ જ અમે.
આલજે.
અલે તને ખાવા જોતું હોય પણ અમને કે ના ખબર કે અમે ના હાથ વાત સાચી કરી.
અરે વાત સાચી, પણ મારે ગોમમાં બધાને ખબર છે ખાવા જોવો છે વેલા નહીં તો, પણ કોક હારું જુઓ કે આમ પૈસા પૈસા આવી એવું હોય કે એવું.
અને આ ભાઈ હારું જ જોઈ, આ ભાઈ હારું જ છે. તું મારી વાત તો ભાઈ પેલા તું
અને મને ના ખબર પડતી હોય તો હોય જોઈ લેજો.
એ કપાળ ના જોવાય રે. હવે હું તો ભૂવો છું તે મંત્ર બોલી દો. આ તો ભવિષ્યવાણી તો મારી તને ખબર નહીં, ગોમે ગોમ પ્રખ્યાત રહું.
હા હા, જોઈ લેજો.
તારા આ ભાઈને એક દુઃખ છે, પણ દુઃખ છે, જબરજસ્ત
દુઃખ છે,
દુઃખ છે?
દુઃખ,
ના ના,
હું દુઃખ છે?
દુઃખ જબરજસ્ત આ ભાઈનું.
કયો તો ખરી.
કયો તાન જે દુઃખ હોય એ.
તારે કહી દો, જે દુઃખ હોય કહી દેવાનું.
આ એ ગમે તેમ ખાય,
હા
હા,
આ એ ખાઈ ખાઈને દાખશે, બખડી ભરવાનો શીરો ખાઈ જાય કે મોટી પવાલી ભરીને શીરો ખાઈ જાય, પણ મને શરીર વધત નહીં લે, કદી નહીં વધે.
હા, એ વાત સાચી છે.
હવે મને પથરી છે અંદર પાછી,
પથરી છે ભાઈ,
પથરી છે ને,
પથરી એક આયો દવાખાને ગમે તેમ જશે પણ પથરી વાને નહીં જ મટે લે, નહીં જ મટે લે.
પણ બીજું જુઓ કે કોઈ ખારું આમ
અરે આ જોયું તો ખરી લે, કેટલું જોવાનું તારે
પૈસા આવી એવું કરો કે મારા પાસે તાણે પૈસા નહીં,
એમ કે કતા તું ય
પૈસા કરી આલજો એવાનું.
મારે પૈસાનું કરી આલો કે પેલાને પૈસા જ, મારા પાસે તો પૈસા જ નહીં હાલતું.
ઓને પૈસા દેખો તો હી રેખામાં,
હા
હા,
પણ હું કેવું થાય ખબર?
હા, કે જો પાછા હાથે હાથું પાછા
પૈસા દેખોય પણ તું વાપરી શકી નહીં એવા પૈસા તારા પાસે. બોલ, તું વાપરી નહીં શકી ના, તું પૈસા નહીં વાપરી શકી.
વાપરી નહીં શકું. અરે વાપરવા તો પડે કે ના? કોક કરો તમે, હું વાપરી શકું એવું કરો તમે.
પૈસા આવશે તારા પાસે ઢગલો પૈસા આવશે પણ તું નહીં વાપરી શકી.
હા, પણ વાપરી શકું એવું કરો તમે, કોક મંત્ર બોલો કે કોક કામ કરો.
હું કારણ ખબર તને? એ કારણ તને કહું, પૈસા તારા 5 વીઘા જમીન છે, એમાં તું 1 વીઘા જમીન વેચવા હોગી જી લે,
હા, સન એ વાત સાચી છે. જય હો બાબા કી.
તું વેચ. અરે તને ખબર જ નહીં, તને આપણે તો જબરજસ્ત
હું જમીન વેચવા તો મજ મસે તો પણ ઘરાકે બે ત્રણ આવી ગયો.
ગરાગા 2 દાડામાં આવી જાય.
આવી ગયો એમ.
અને એની કિંમત એનું કહી દઉં પાછું, બોલ.
હા,
કિંમત છે 50 લાખ રૂપિયા.
વાત સાચી છે.
50 લાખ છે અને પૈસા હશે ખરા, પણ તું એ દાડા મરી જાય, તું મરી જાય.
હા હા, મરી જાય
એટલે જ મેં તને કીધું આ ભાઈને કે પૈસા હશે પણ તું વાપરી શકી નહીં લે.
એનો કોઈક ઉપાય કાઢો કે આપણે ના હોય તો.
તાને એનો કોક કરો. હું
ઉપાય વાના નહીં, પણ
નહીં, હું નહીં જોતી, જોતી આ છે
તમે જોજો, તમે જુઓ. ના
એક ઉપાય છે, પણ આ કાઠો
ઉપાય કાઢ લે. આ કોક
તમે જુઓ.
ઉપાય છે આના માટે, પણ જબરજસ્ત ઉપાય છે.
હા,
પણ તમને લાગતું નહીં આ નહીં કરી શકતો તું નહીં કરી શકી લે.
અરે કર્યો કર્યો, તમે જોજો. ના ના, હું કર્યો, તમે જુઓ.
એના માટે હવે હાથ ધોવાની જરૂર નહીં. હું તને એક ઉપાય મસ્ત મારા પાસે છે.
હા
તારા ના મરવું હોય ને, તારા પૈસા વાપરવા હોય ને, તો હું કરવું પડશે તારે કહું, તારે ઓને ખાવાનું ઓછું કરી દેવું પડશે.
હા હા,
ખાવાનું શું થવા ભાઈ?
ખાવાનું શું ના થાય મારે?
જો
તો કરવું પડે ખાવાનું શું,
ખાવાનું મારે જુઓ છે, જુઓ છે.
ઓને મીન હાલું કીધું,
પણ તને આટલું સુખ મળે, ખાવાનું શું નહીં કરી શકે?
અરે ગોડા તું હાલ ભલે પોત રોટલા બાજરીના ખાઈ જોઈએ, પણ તારા જમીન વેચાય છે ને એટલે તું જીવે ને તો તારા બુદ્ધિ લાડવા એવા બધા મળશે, પણ તારા ખાવાનું માપનું કરવું પડશે.
હા
તારા બોલ,
હા, તો વાંધો નહીં, એટલે માપનું કરજો.
માપનું કરવું પડશે.
હા હા, માપ.
આગળ તો કશું નહીં, તારે બધું સીધું ઘેર જ છે તારે.
હા, તે હું જઉં તાણે હવે.
હા જાય.
હવ.
આ હું કહું ફી થઈ ભાઈ 500 રૂપિયા.
હા, પણ હાલ તો પૈસા જ નહીં તમે જોવા દો.
અરે તારી ઇન્દર હું આવતા હોય તાર.
પૈસા હું તાણે.
હા તે તાર ઘર તો કને બોલે.
મારું ઘર તો આ શું છે, હું મિત્રોમાં રહું છું.
હા તો બે હોય બેહવાના છીએ, અમે તો જવા નહીં પાછા.
તે મારો કોમ થાય એટલે હું તો આપવાનો જ છું કોઈ.
અરે કોમ ના પણ આ આટલું બધું કીધું ને.
અને કીધું પણ કોમ તો થવું જ થોડું ઘણું.
અરે કોમ થઈ જાય ને તો એ 500 રૂપિયા જમા કરાવે છે પાછું હોય.
હા રેડો,
અને કહેજે પાછો ગોમમાં પાછો બધો તાન.
બધોને કહી દઉં હું તો.
અરે
હા.
અરે ગબ્બરિયા, 500 રૂપિયા ફ્રી હે ના આલી, 500 તો આપો સોટ્યા છે.
અરે વેટો કરે ગોમમાં શીખે. હું નહીં તને પહેલા કીધું તું કા લુખવાળો છે બધી ગોમમાં. જો કા આ વેટો કરીને જતો રહે શીખર આવશે કે નહીં આવે હવે પાછો? હવે
એ તો આવશે, કોક બીજા મોકલશે.
આવશે પણ 500 રૂપિયા આમ તો હાલ્યા હોય તો આપણો થોડો નાસ્તો થઈ જાય વળી થોડો.
હવે 500 રૂપિયા ફ્રી નહીં રાખવાની, થોડા વધારે કહી દેવાના.
તાન છે ને રાખું તાર. અરે હું વધારે કહું, આ 500 આલ્યા ના હું વધારે કહું
એ તો બીજો ડોહો મોકલાય, બીજો કોક ગમે ડોહો મોકલાય, છોકરો મોકલાય, 500 ઉપર રૂપિયા છે.
કે હું કહું હવે કરીએ તાન કોઈ આવતું તો દેખાતું નહીં.
હવે ના હોય તો બે આવો હોય કન.
અરે બેહી બેહીને કંટાળે તો હું કહું આ બાજુ તો ઓટો મારી આવી હેડ તાન લેડ.
હવે લેર
કહું છું લે, જલ્દી હેડ, જલ્દી હેડ, ખબર જ પડતી નહીં. માથો વળાવે છે ને બૂટ પહેરે, ખબર જ પડતી નહીં.
પણ બૂટ તો પહેરવા પડે કા હોય હેઠું આવું થાય ને.
તૈયાર થઈ થઈ પડે લે, પણ તાર શું મેળ પડે છે લે?
હા.
આ જતાય રે લાગે છે લે.
નહીં જે એ તો તમારે જુઠ્ઠું કહેતો પેલો ગોબર.
અલ્યા ગોબરિયાએ કીધું કે આયા છે બે જણા જ્યોતિષ આયા છે ને, તે બધું જોતે મેં કીધું તારું જોવરાઈ દઈએ.
હા,
આ હગું છે એમ નહીં થતું તારું.
એટલો શોખ જ્યાં
અમે શું કરવાનું લે, જતા રે લાગે છે.
હોય તો દેખાતા નહીં જોઈ.
અલ્યા આ વલ્લો કીધું તો આ વલ્લો નહીં જોજે.
આ વલ્લો છે કે તાર શું છે?
અને વલ્લા મંદિર જેડી કીધું તું પાછું.
એ ઝુમલા ભીલાની ઝુમલી
આ આયા જો
આ પેલા બે જ્યોતિષ આયા હતા હોય કણ, એને ખબર છે તમને કોઈ?
તાન તમને અમે ભૂત દેખાઈએ છીએ તાન હોય. હા તાન જોતી જ છીએ તાન હોય.
જ્યોતિષ તમે જ છો એમ?
આગળ જો બેહવા દો પેલા.
અલે બે હો.
દેવા દે
બાપા, આ તો જ્યોતિષ જેવા તો લાગતા નહીં.
અલ્યા તું બોલ્યા કે બે
એ તું અઢા બે હોય,
હે જો ખબર પડી જઈ.
હોવે?
જોયું?
તમે જો કઈ ખબર પડી હું મોટો છું તારે.
તું અઢો છે નહીં બોલ, તું અઢો જ છે ને. અલે ભાઈ ખબર જ છોકરા, તું બે મને ખબર બધી પડે છે.
પજે પણ પજે પડ્યો ના.
તું બેહી જાય હેડ.
બોલો.
ભારે. અરે જો ને તાર માણસ કે છે હું લેવા આવ્યા છે, બધી ખબર પડી જાય.
હા, એટલે હું કહેતો તો ખબર તો માં કહેતા કહેતા તો તમારે પેલા ખબર પડી ગઈ.
હા અરે ભાઈ અમને તો બધી ખબર જ હોય. અમે ભાઈ તને ખબર નહીં હોય, ગિરનારમાં 121 વાર રહીને આવ્યો હું.
હા,
લે આ પૂછો પણ તમારો વિશ્વાસ આ
ના ના,
તમે ઉંમર લાગે છે
ડોહા પૂછી લો.
ઉંમર વાળી નહીં લાગતી, જોવાનું લાગે છે આમ તો.
અને જવાની છે અમારે જડીબુટ્ટી અમારે એવી આવે.
અને હું કહું છું, આ જે તમે વાત કરી ને એના માટે જ આવ્યો છું હું.
હા. હા, આ છોકરા માટે આવ્યા તમે?
તમે ના કીધું ઓઢો છે, તમને ખબર પડી?
હા, તે મને ખબર જ છે ઓઢો છે એમ તો.
હા, તો એના માટે આવ્યો છું.
એટલે એવું થાય મને હગું બગું થતું નહીં આમ.
હગું નહીં થતું, જોજો એને હું જોવા હતા, તમે જોઈ લેજો.
પણ જોવાનું તો જોવા, તમે આ છો બાળ કપાયા છે, હું જોવાનું પછી આગળ તો.
વાત તો હું કહું છું ને, આવા ના કપાવાય શીખર છો કપાઈ કપાઈને આવે છે.
ફેશન આવી છે આ તો બાપા.
અલ્યા હું ફેશન તમને ખબર જ પડતી નહીં કોઈ.
અલે આ છોકરા બાપ ફોન આવી બધી પૈસા ના હોય લે.
આ ફેશનમાં ફેશનમાં હગો નહીં થતો.
ના જોયે ખબર પછી લાય આ ભાઈ હાથ લાય, હેડ, હાથ લાય.
હાથ ધોવાનો પગ ધોવાનો છે,
અરે આ તો ચો ફોન યાર, પગ જોવાનું કીધું હોય.
એને જોવાય કે તમારે કમ્પ્લેટ કરી આલશું.
તમને ના ખબર પડે બાપા, હાથ જોવાનું છે.
પણ ઘણા પગ જ જોવું છે એટલે કહું છું.
અરે આ જ્યોતિષ ભાઈ હાથ જોવો ભાઈ.
ના, હું બે જગ્યાએ જોયો ને, એ કણ પગ જોયો તો
હા, એ તો બધા પીલા
તમારે કોમ થયું? એને પગ જો કોમ થયું
કોમ નતું થયું હાલું.
ના થાય કતાને તો એ તો હાથ જોવો પડે, આના બધું કોમ થાય.
તારા પછી આ અરે વાનો પગ હાથ જોવા દે.
હા જોઈ લો તાન,
એને આખી જિંદગી લખાય ને તોય હગું નહીં થાય આ છોકરાને તો.
હા જોઈ લો.
એના માથા ઉપર લખેલું હગું નહીં થાય તોય આ તો હું તમને કરી આલું વળી ગમે તે કરી.
હા ગમે તે કહો પણ એ તો હગું થાય એવું કરી આલો. મારે સાંજે આ ઓઢો નોઢો મરી જાય નકર.
બસ તમે બંધ થો હવે, હેડો, તમારો ટાઈમ પતી ગયો હવે. ઓના વળી બી છે વળી હાથમાં વળી બી અક્ષર ખોદેલો લ્યો.
બીજ
તમને વધારે દેખાડ લગા છે, બી દોરેલો છે.
અરે ભાઈ, એ તમારે ઇંગ્લિશમાં ના આવે તો અમને ખબર હોય કયા અક્ષર આવી.
એ બી હોય કે ઝેડ હોય પણ એનું હગું થાય એવું કરી આલો.
અમાર અંદર અલગ અલગ અક્ષર આવી. તમારે એબીસીડી અમને ખબર ના હોય, અમારે અલગ અલગ એબીસીડી આવે. આટલા હેડ આ બાજુ તારા હગું તો થશે, પણ એક લોચો જબરજસ્ત ખર્ચો થશે આ ભાઈને.
હા, શું લો છો?
ખર્ચો તો હું કરવા તૈયાર છું.
5 લાખ ખર્ચો થયો, બોલો.
હા તો કરી દેવું.
ખર્ચો 5 લાખ રૂપિયા ખર્ચો.
ખર્ચો કરવો પડશે જો.
હા હા એમાં ના જ નહીં.
આ ભાઈ હાથ લાય. પણ હું કહું છું, બાયરી આ ભાઈને હોય નહીં હોય, બાયરી બહારથી લાવવી પડશે.
હા તાને બહારથી એટલે કેટલા બહારથી? દિલ્હીથી?
બહારથી એટલે એનો તો 5 લાખ ખર્ચો ગણાવ્યો હતા મેં એ તાન.
ઓ વાત સાચી જ તમારી કેવી.
બહારથી એટલે તો 5 લાખ ખર્ચો કીધો, આ લગ્નનો ખર્ચો.
એ તો છે ને આરે લાયેલ છે બાયડી કોઈ.
હા
અલ્યા ભાઈ છોકરા, હું નહીં કોઈ પેલો બાયરી લાવવાનો યાર, તો મને કહે છે બાયરી લઈ આવે તો.
તારે કોણ લાયેલ છે?
પણ ગિરનારમાં વટ લાવી આલો છો કે?
અલ્યા બાયરી મારે ના લઈ આવવાની હોય, તમે તો આજે તમે ઊભા થઈ ગયા યાર.
જો 5 લાખ રૂપિયા ખર્ચો કીધું છે, ના લાયેલ બાબા બાયડી આ તો.
અલ્યા બાયરી હું, અલ્યા ઓન તો ગોડા છે આ તો યાર.
બાયરી તમારે આવી જ ગમે તો કોઈક હાકું લઈને આવશે.
બાયરી તો તાન હવે કોઈક મોરવાઈ લઈને આવે યાર, પણ હું કોઈ બાયરી લેવાવાળો નહીં યાર, હું જ્યોતિષ છું, તમને ખબર નહીં પડતી તું.
હા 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 અમારે તો હગું થાય એવું કરો ને. જોજો આ જો, આ જો.
તાન એક તો યાર એટલે જોવા દેતા નહીં કે તમે બાયરી લઈ આલો.
પણ આખો દાડો હાથ જ જુદો કરવાનો છે.
તમારા બાયરી છોકરા સારું થાય એનું જોવો કે
અરે હાથ ના જોવું તો તારું કપાળ જોવું અનુદાન યાર.
પણ આખો દાડો હાથ જ જુદો કર્યું છે, હાથમાં હું છે મારા?
અરે તું મને મોકલી દે ઘેર યાર, એક તો યાર મગજમારી કરી યાર.
એનો કોણ જોતી ના હોય તો
એ બોલે કે બે જોઈ
હા,
તારો કોણ જોવું?
લેજો, જોઈ લો, જોઈ લો.
ના ના ના, જોઈ લેજો લેજો.
ના, તાર કોણ જોવું? લાજે ઉભરો યાર, તું લાજે યાર.
ના કોણ જોઈ લે.
તાર યાર
ગોન નહીં જો, ગોનમાં તો મેલ ભરાઈ રહ્યો છે.
કોને કોનમાં હળો થયો પૂછવો પૂછવો તમારે પૂછી લો.
હળો થયો તો થયો તો
થયો તો નહીં થયો?
હારો થયો છે ને.
હમણાં દવાખાને લઈ ગયો તું.
તાર મને ભાઈ બધી ખબર હોય છે. આ તો બધું
જાને લે ના કહી દીધું.
હા, વાત તો સાચી છે
હું
જાન પછી
બાપા, બધી ખબર પડે છે.
તમારા શરીરના રોગ કહું ને તમે હાલ તમને ખબર નહીં હોય, એને ખબર હોય.
ના નહીં કેવા રાડે ખોટો આડે બીખો બીખો મરી જાઓ.
તાર યાર એક તો યાર મરી જ જાય તાન.
એના કરી હગું થાય એવું કરવા મારતો.
ઓવા પાછી હાર્ટ એટેક આવે.
એક તું બંધા હાલું બોલે, તું બંધા તું.
જોઈ લે.
અને હું કહું છું તમે નહીં જોતા
ના હું યોન છે ને પેલું
શે ગોમના છો તમે?
હવે બાજુ વાળા ગોમના છે.
તે ગિરનાર મોરાઈને પછી હોય આયા?
ઓવર તાન
પણ સારું કે તમે પુણ્યનું કામ કરો છો.
પૂનનું કરવું પડે કે
હોવ પૈસા તો નહીં લેતા હોય પાછા.
ના પૈસા ફ્રી વન પૂછવાની.
લેડો કે પછી તમે તો બે દાડા સુધી હાથ જ ચોકું
અરે ભાઈ આ બધું જોવું પડે, આ બધું ધીરજનું કોમ છે બધું.
પૈસા ના હાથ જોવો તો તમે તો.
આ જોવો પણ બારી તમારે ચોથી આવશે ખબર તમને?
હા હા
બારી તમારે ખેડ બ્રહ્માથી આવશે, આવશે ને
પેટ બ્રહ્માજી આવશે તો અમારે અંબાજીએ જવા થવા તા ને.
અંબાજી તો તમારી ઈચ્છા ભાઈ જવું હોય.
પણ બાપા એ તો બધી કાળી મેચ હોય છે, હું નહીં લાવું છે.
અલ્યા ભાઈ કારી હોય દોહી હોય લાબર રાખ રોટલા ખવડાવે છે, બીજું શું તારે?
ના બાપા, એવું મારે નહીં કરવું હગું તારે.
ભાઈ આ તો ના પાડે છે છોકરો.
ના પાસ તું ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાજો.
એ તો બ્યુટી પાર્લર આપણા બ્યુટી પાર્લરમાં લઈ જાઉં લે. આ તો કા ચિંતા કરીશ તું?
તાન લે એક તો યાર.
હાથ જોવા દે ને.
અને એવું ના હોય તો લોટ ઘસી દેજે યાર, તાર બારી કે કાઢો અહીં થઈ જાય.
તારે લે જોવા દે, જોઈ લે જોઈ લેજો.
મારી
પણ હું કહું છું તારા બારી આવશે પણ ગેરંટી નહીં તો ના આવી જાય, આ કોઈ નક્કી નહીં.
હા, કેમ ગેરંટી
જો બારી,
જો નહીં જોવરાવ
નહીં જોવડાવું આજે
અરે બારી યાર, અરે
હા
નહીં
ભાઈ
એક વાત તો જોતા નહીં લે.
જોવડાવ મારે તો.
છોટે આ ઠગ લાગે છે આ તો બે જણા.
અરે ઠગ નહીં ભાઈ, મારી વાત તો ભાઈ બારી.
હા ના એ કમ્પ્લીટ થઈ જાય તમારે કોમ.
આ ઠગ જ છે બાપા,
અરે ભાઈ બારી તો હું લઈ આલું પણ જવાબદારી મારી નહીં, તમારું ઉપર જાય તો તમે રાખો કે ના રાખો મારું લેવા દે.
ઠગ જ લાગે છે લે. નહીં હગું કરવું હેઠ છે.
મારે નહીં આગું કરવું હેરો.
હા રે લાવો ફી લાવો 500 રૂપિયા
હવે ભોહેની ફી લાવો તમારા હાથ,
500 રૂપિયા આલો.
ના હોય
હોય.
તમારા હાથ જોઈને તું હું એ કહી દઉં એવું તો.
હા જોઈ લેજો, લે જોઈ લો લે
એ તો તમે છે ને ઓયથી આગળ જઈને માર ખાવાના છો બે જણા.
તારું
લે.
લે કહી દઉં, બે જણા માર ખાવાના છો તમે. આ ઠગ જ છે લે બે જણા,
મને બધી ખબર પડી ગઈ છે.
નહીં ઠગ અમે
બે બે ઠગ છે. હેડ નહીં જોવરાવું હેડ,
હેરો આપણે હેડવાન કરવો
અરે ફી
આવું ના
છે.
તો હાલતા જો, પણ ફી તો હાલતા જો.
જોવરાવાય. કોઈ કંકોળા ફ્રી નહીં.
અરે જ્યોતિષ હતા કા તમે જ્યોતિષ હતા?
હું એમ કહું છું કે જ્યોતિષ આને બની ગયા કોણ?
તમારા ઘરે એવું નહીં, મારે હું જતો રહું છું.
અલ્યા ભાઈ, અલ્યા રેકી યાર,
તમારા વાદે તો પેલા બાજુના ગોમમાં હોટો પડે છે.
અલ્યા રેકલે,
અમે હાલ પેલા ઝૂડી નાખો તો આપણને.
અલ્યા ના ઝૂરી લે બે કે બે યાર, અલ્યા બે લે બે લે.
મારા નહીં રહેવું તમારી સંગત નહીં કહું, હું તો એકલો જતો રહું, મારા નહીં રહેવું તમારા અંગત.
અલ્યા આ તો હારો જબરજસ્ત લોચો પડ્યો. એક પેલો એને આવી ગયો, પેલા બે ઘડા ગયા મારતો ને આવી ગયો. હવે મારે વલ્લો છોડવો પડશે એવું લાગે, પેલું ભૂતના જેવું કરવું પડશે. એ વલ્લાને હવે ટાઈમ થઈ ગયો લાગે છે. હવે મને નીકળી આવે ને કે મારે ધોકા પાક હોય પડી જશે એવું લાગે છે મને.